મહારાજ રાખવામાં આવ્યું. બે બાળકો, એક મહા પુરુષના જે આશીર્વાદ છે, સંતના જે આશીર્વાદ છે, એનું પરિણામ, એનું ફળ એ ગોકર્ણ મહારાજ છે. આ બાજુ ધુંધુકારી અને ગોકર્ણ મહારાજ ધીરે ધીરે મોટા થાય છે. ગોકર્ણ મહારાજ મહાન જ્ઞાની અને પંડિત થયા અને ધુંધુકારી દુષ્ટ નીકળ્યો. ધુંધુકારી ખલ નીકળ્યો. બ્રાહ્મણ હોવા છતાં પણ સ્નાન, શૌચ વગેરેમાં ક્રિયાહીન થયો. ન ખાવાનું એ ખાય, ન પીવાનું એ પીવે, આખો દિવસ ક્રોધાયમાન રહે. દૂષિત દાન લેવામાં શરમાતો નહીં, સંધ્યા વંદન સેવા કરતો નહીં, અને પશુનું જેવું જીવન જીવે, કોઈ સત્કર્મ કરે નહીં. અને સ્નાન માત્ર શરીરને સ્વચ્છ રાખવા માટે આપણે કરીએ છીએ એવું નથી. સ્નાન કર્યા પછી પરમાત્માની સેવા, પરમાત્માનું ધ્યાન, પરમાત્માની પૂજા, એના માટે પણ સ્નાન અતિશય આવશ્યક છે. અને જે સ્નાન કર્યા પછી તમે સેવા ન કરો, જે સ્નાન કર્યા પછી તમે પૂજા ન કરો, જે સ્નાન કર્યા પછી તમે માળા ન કરો, એ સ્નાન એ પાપરૂપ સ્નાન છે. એવા સ્નાનનો કોઈ મતલબ નથી કે જે સ્નાન કર્યા પછી પરમાત્માનું સ્મરણ ન થાય, પૂજન ન થાય. આપણે ત્યાં ઋષિ સ્નાન છે, મનુષ્ય સ્નાન છે અને રાક્ષસી સ્નાન છે. પ્રાતઃ કાલે બ્રહ્મ મુહૂર્તમાં જે સ્નાન કરે છે એ ઋષિ સ્નાન. સૂર્યોદય સમયની આસપાસ જે સ્નાન કરે છે એ મનુષ્ય સ્નાન, અને સૂર્યોદય થયા પછી જે સ્નાન કરે છે એ રાક્ષસી સ્નાન. અને રાક્ષસી સ્નાન તમે જેવું કરો એવી બુદ્ધિ આવે. અને બુદ્ધિના દેવ એ ભગવાન સૂર્યનારાયણ છે. બ્રાહ્મણોનું કર્તવ્ય છે કે સ્નાન કરી અને સંધ્યા ગાયત્રી કરવા.
આપણા જેવા મનુષ્યનું કર્તવ્ય છે કે સ્નાન કર્યા પછી ઠાકોરજીની સેવા કરવી, પૂજા કરવું, ધ્યાન કરવું, માળા કરવી. આપણને તો ક્યાં સમય છે, આપણને ક્યાં ફુરસદ છે? સવારે ઉઠીને સ્નાન કરીને ભાગમ દોડ, 10 મિનિટ આપણે પરમપિતા પરમેશ્વર માટે કાઢતા નથી. અને નિત્ય કર્મ વિનાનું ભોજન એ ભોજન ન કહેવાય. નિત્ય કર્મ કર્યા સિવાય જે ભોજન ગ્રહણ કરે છે એ અન્ન ખાતો નથી, એ પાપને ખાય છે. અને ગીતાજીનું વચન છે. અને એટલા માટે જ હંમેશા સત્કાર્ય કરતા રહો, પૂજા કરતા રહો, પોતાનું જે આયુષ્ય મળ્યું છે એનો સદુપયોગ કરતા રહો. તમારા તનને અને તમારા મનને થોડુંક તમારા કાબુમાં રાખશો તો પાપ ઘટશે અને સત્કર્મ થશે. બાકી તમારું મન તો તમને પલંગ પરથી ઊભા થવા દેશે નહીં. 1 કલાક થયો છે, હજુ 15 મિનિટ, હજુ 15 મિનિટ, તમને સત્કર્મ કરવા દેશે નહીં. પણ સત્કર્મ કરો. સવાર જાગો ત્યારથી રાત્રે તમે સૂઈ જાઓ ત્યાં સુધી કેવલ અને કેવલ પરમાત્મામય રહો. આપણે તો જાગીએ ત્યારથી જ મોબાઈલ, સૂઈ જઈએ ત્યાં સુધી મોબાઈલ, અથવા તો જાગીએ ત્યારથી જ માથાકૂટ, સૂઈ જઈએ ત્યાં સુધીની માથાકૂટ. પણ એ બધું મૂકો, જાગો ત્યારે પરમાત્મા, સ્નાન કરો ત્યારે પરમાત્મા, પૂજન અર્ચન અને ધ્યાન કરો ત્યારે પરમાત્મા, ભોજન ગ્રહણ કરો ત્યારે પરમાત્મા. હું તો ત્યાં સુધી કહું છું કે તમે રોજ દવા લો છો કોઈના કોઈ ઉંમર થયા પછી, તો એ દવા લેતી વખતે પણ પરમાત્મા. રાત્રે સૂઈ જાઓ, તમારા કામકાજ કરો, રસોઈ કરો ત્યારે પણ પરમાત્મા. જે કામ કરો, આપણી ઓફિસમાં, નોકરીમાં આપણે બેઠા છીએ તો પણ ભગવાનનું ધ્યાન કરો.
ખેતરમાં આપણે આપણું ખેતીનું કાર્ય કરીએ છીએ, એમાંય ઈશ્વર નામ સંકીર્તન કરો. દરેક કાર્ય કરતી વખતે કેન્દ્ર સ્થાને પરમાત્માને રાખો.